શ્રીકિષ્કિંધાકાંડ સર્ગ 41. ત્યાર પછી સુગ્રીવે દક્ષિણ દિશામાં જવા માટે નક્કી કરેલા વાનરોને બોલાવ્યા. તેમાં નીલ, હનુમાન, જાંબવાન વગેરે ઝડપી વેગવાળા અને બહાદુર યુથપતિઓને નિયુક્ત કરીને તે બધાનો નાયક યુવરાજ અંગદને બનાવ્યો અને તેમને દક્ષિણ દિશામાં જવાની આજ્ઞા કરી અને કહેવા લાગ્યો કે હે કપીશ્વરો, તમારે દક્ષિણ દિશાનો ખૂણે ખૂણો ખૂંદી નાખીને સીતાની શોધ કરવાની છે. જ્યાં દક્ષિણ સમુદ્રમાં 100 યોજન દૂર એક વિશાળ દ્વીપ આવેલો છે, જ્યાં મનુષ્યો જઈ શકતા નથી, તો પણ તમારે કોઈ ઉપાય શોધીને ત્યાં જવું અને સીતાની શોધ કરવી. તે દ્વીપ રાવણની રાજધાની લંકા છે. ત્યાં અતિ સાવધ રહેજો. તે સમુદ્રમાં અંગળકી નામની રાક્ષસી રાવણે ચોકી માટે મૂકી છે. તે આકાશમાં ઉડતા પક્ષીઓની છાયાને પકડી લઈ તેને સમુદ્રમાં પાડે છે અને પછી ખાઈ જાય છે. હે વાનરો, મેં કહ્યા એ સ્થળે અવશ્ય સીતાની શોધ કરજો અને કાર્ય પૂર્ણ કરીને જ આવજો. એક માસની મુદત આપું છું. એટલા સમયમાં જે વાનર મને સીતાની ભાળ બતાવશે તેમને બહુ પ્રિય થશે, તે મને બહુ પ્રિય થશે અને મારા જેવા વૈભવનો અધિકારી થશે. હું તેને મારો બંધુ ગણીશ. હવે તમે રામના કાર્યનો જલ્દીથી અમલ કરો. અંગદની આગેવાની નીચે દક્ષિણ દિશામાં જવાની આજ્ઞા પછી સુગ્રીવે તારાના પિતા સુષેણ વાનરને બોલાવ્યો. તેને આવતા જોઈને સુગ્રીવ ઊભો થઈને માનપૂર્વક તેની સામે ગયો. બે હાથ જોડી વંદન કરીને કહ્યું કે હે સુષેણ, તમે પશ્ચિમ દિશામાં સીતાની શોધ કરવાને જાઓ. તમારી સાથે બુદ્ધિમાન વાનરો હશે, માટે પશ્ચિમ દિશામાં જેટલા સ્થળો, વનો, ઉપવનો, પહાડો, નદીઓ, ગામો, નગરો વગેરે ખૂંદી નાખીને સીતાની શોધ કરી આવો. ત્યાર પછી ઉત્તર દિશામાં સુરવીર વાનર યુથપાલને બોલાવ્યો. તેને આજ્ઞા કરી કે હે શતબલ, તારા મંત્રીઓ જે યમરાજના અંગથી જન્મેલા છે તેમને સાથે લઈને તું ઉત્તર દિશામાં જા. ત્યાં જઈને રામના પવિત્ર પગવાળા પત્ની સીતાની શોધ કર. આપણે જ્યારે સીતાની શોધ કરી શ્રીરામને પછી અપાવીશું ત્યારે જ આપણે તેમના ઋણમાંથી મુક્ત થઈશું. રામે આપણું જે કાર્ય કર્યું છે તેનો પૂરેપૂરો બદલો વાળીશું ત્યારે જ આપણે સુખને પામી શકીશું. પોતાના પર કોઈ ઉપકાર ન કર્યો હોય તેવા પુરુષનું કાર્ય સફળતાથી કરી આપે તે પુરુષ ઉપકારી ગણાય. આપણે રામના ઉપકારનો બદલો વાળવાનો જ છે. હે શતબલ તથા સર્વ વાનરો, તમે મારું પ્રિય કરવા ઈચ્છતા હો તો સીતાની ભાળ જલ્દીથી મળે તેવા સર્વ પ્રયાસો કરજો. રામ મારા પરમ મિત્ર છે અને મારા પર અતિ સ્નેહ રાખે છે. તેમના કાર્યને મારું જ કાર્ય છે તેમ સમજીને તમે સફળ કરજો.